હું રત્નેશ્વર મહાદેવ મંદિરનો પૂજારી તરીકે માળિયા હાટુનું ચોરવાડ ગામ, આ ચોરવાડ ગામમાં વ્યાસ આશ્રમની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં છેલ્લા 30 વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે. આ અન્નક્ષેત્રની અંદર ઘણા ભાવિકો જમવા આવે છે અને આ અન્નક્ષેત્ર બહુ જૂનું હતું. 100, 125, 150 વર્ષ પહેલાંનું અન્નક્ષેત્ર છે. ચૂનાનું બાંધકામ હતું અને આખું અન્નક્ષેત્રનું ધ્રાબા સહિત, પઢિયા સહિત આખું પડી ગયું, તૂટી ગયું. કોઈની જાનહાનિ થઈ નથી. એટલે મેં ટ્રસ્ટીઓને બોલાવેલા. ટ્રસ્ટીઓએ જોયું એટલે ટ્રસ્ટીઓએ કીધું કે નહીં, કોઈ જાનહાનિ નથી. પણ હજી પણ અત્યારે પણ હાલની તકે હું પૂજારી છે, મારા પોતાના મકાન અને મારી બાજુમાં કોઈ પણ મકાન, એ બધા 100-150 વર્ષ પહેલાંનું જર્જરિત મકાન છે. તો હવે પછી આ મંદિરની અંદર કોઈ પણ જાનહાનિ થઈ કે કોઈ પણની માથે તકલીફ થઈ તો ટ્રસ્ટી કે એના પૂજારી કોઈ પણ જાતના જવાબદાર નથી. એ ભાઈ, તમામ ભાઈઓને વિનંતી છે કે આ છેલ્લા 17 વર્ષથી આ અન્નક્ષેત્રનો ટોટલી ખર્ચો યોગેશભાઈ પાઠક આપે છે અને એનું સંચાલન અમારે રામચંદભાઈ કરે છે. એ મારી રૂબરૂની વાત છે. આ રીતે અન્નક્ષેત્ર સારી રીતે ચાલે છે.